Bharuch Amodnagar હવે ગંદુનગર તરીકે ઓળખ ઊભી થાય છતાં નગરપાલિકાના વહીવટીતંત્રને કોઈ લાજ શરમ નથી, નગરજનોની લોકચર્ચા. વર્ષો પહેલા આમોદ ગામના કારીગરની કારીગીરી હાથ બનાવટના છરી ચપ્પુથી ભરૂચ જિલ્લા સહિત ગુજરાતભરમાં ખૂબ નામના મેળવનાર આમોદ ગામને નગરપાલિકાનો દરજ્જો મળતા જ ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકામાં ફેરવાયું છે અને કોંગ્રેસના પ્રમુખ સહિત નગરસેવકોએ વર્ષો સુધી શાસન કર્યું છે, પણ એમના શાસન નગરજનોને અનુકૂળ ન આવતા ભાજપના વિકાસનું પ્રતીક ચિહ્ન કમળને જંગી બહુમતથી ચૂંટી લાવ્યા અને કોંગ્રેસના એક પણ નગરસેવકને જીત મેળવી નહીં. એટલે સ્પષ્ટપણે કહી શકાય કે કોંગ્રેસના પંજાના નિશાનને નગરજનોએ બાય બાય કહી દીધું હતું. પણ નગરજનો દુર્ભાગ્ય કહી શકાય કે પછી હાથ કરે હૈયે વાગ્યા કહેવત સાર્થક થઈ ગઈ છે. પ્રખ્યાત છરી ચપ્પુથી ઓળખાતું આમોદનગર હવે ગંદુનગરથી ઓળખાય એવી સ્થિતિનું નિર્માણ કહી શકાય. નગરમાં જ્યાં જુઓ ત્યાં વિકાસનું એક કામ કહી શકાય એવું નગરજનો લોકચર્ચા મુજબ આંખો દેખી શકાય એમ નથી. આમોદમાં નગરજનો તેમજ ગ્રામ્ય વિસ્તારના સરકારી કામકાજ અથવા જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ લેવા આવતા ગ્રામજનો નગરપાલિકાના અંધડ વહીવટથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. કહી શકાય છે કે પાલિકા સંચાલિત મૂતરડીનું પણ અસ્તિત્વ જાણે કે નહીં. રોડ રસ્તા લાખો કરોડોની સરકારી ગ્રાન્ટમાંથી બનેલા છે, ભૂગર્ભ ગટર બનેલી છે, કચરા ઉઠાવવા માટે અલગ અલગ સાધનો છે, આગ લાગે તો ફાયર ફાઇટર છે, પણ શોભાના ગાંઠિયા સમાન છે. એવી સ્થિતિનું પાલિકાના વહીવટ તંત્ર પાપે નિર્માણ થયું છે. હાલ મોસમનો પહેલો વરસાદ ભરૂચ જિલ્લાભરમાં આમોદમાં સૌથી નહિવત નોંધાયો છે, છતાં રોડ રસ્તા અને ગટર ક્યાં છે એ કોઈ નગરજનોને દેખાતી નથી. બધું જ ભ્રષ્ટાચારમાં ગાયબ થઈ ચૂકી છે અને લોકો લાખો કરોડો સરકારી ગ્રાન્ટનો અંગત વહીવટ થઈ ગયાની લોકચર્ચાએ જોર પકડ્યું છે. પાલિકાના વહીવટતંત્રને નગરજનો દ્વારા અરજીઓ અને મૌખિક ફરિયાદો તેમજ આંદોલનો કરવા છતાં પેટનું પાણી હલતું નથી અને નગરજનોના કોઈ હિત વગરના વિકાસના ફોટો સેશન કરી સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં વ્યસ્ત છે, જેની ચર્ચા નગરજનોમાં જોવા મળી રહી છે. આ આમોદ નગરનું નાક કહી શકાય એવો વિસ્તાર વોર્ડ નંબર ઝીરો એક અને અડીને આવેલ નેશનલ હાઈવે ચોસઠ પર મોસમના પહેલા વરસાદમાં જ તંત્ર અને કોન્ટ્રાક્ટર ભ્રષ્ટાચારના પાપે અંદાજિત એક વર્ષ પહેલા નિર્માણ પામેલ રોડ ગાયબ થઈ ગયો છે અને કાદવ કિચડના નાના મોટા તળાવ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અને ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ કોન્ટ્રાક્ટર વિરુદ્ધ લાલ આંખ કરી છે. પાંચ વર્ષ સુધી પેચવર્કનું ન કરવું પડે અને કોન્ટ્રાક્ટર હાઈકોર્ટમાં ગયાના અહેવાલ પ્રાપ્ત થયા છે. ત્યારે બીજી તરફ સર્વિસ રોડને અડીને આવેલ ભૂગર્ભ ગટર ઉભરાવાથી મળમૂત્ર સાથે અત્યંત દુર્ગંધ મારતું પાણી, વરસાદી પાણી અને કાદવ કીચડ નેશનલ હાઈવે ચોસઠને અડીને આવેલ પ્રાથમિક શાળાઓ, આંગણવાડીઓ, રહેણાંક મકાનો તેમજ વિવિધ વસ્તુઓ અને ચીજોને ગેરેજવાળાઓને, દુકાનવાળાઓને હજારોની સંખ્યામાં નાના મોટા પ્રાઇવેટ વાહનો, લોડિંગ વાહનો ચાલી ચાલક ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હવે તો આકસ્મિક કોઈ કુદરતની કરામત થાય તો જ આમોદ નગરનો વિનાશ ખરેખર વિકાસમાં રૂપાંતર થાય એમ નગર ચર્ચાએ હાલ તો જોર પકડ્યું છે. Bureau chief Diwan Imtiyaz, Bharuch, S D news Gujarati.
શું નામ તમારું?
એમડી રાજ.
આ વિસ્તાર છે ટેલિફોન એક્સચેન્જની આગળ શોપિંગનો, જેને હાથે આ આમોદ જંબુસરનો રોડ આવેલો છે. હવે એક જમાનામાં આમોદનું નામ છરી ચપ્પુ માટે પ્રખ્યાત હતું. એક જમાનો હતો કે જ્યારે આમોદના છરી ચપ્પુ બહુ પ્રખ્યાત હતા. આ ગુજરાતમાં અને ભરૂચ જિલ્લામાં ટોટલી આમોદના છરી ચપ્પુ વપરાતા હતા. અત્યારે આમોદનું નામ ખાડા નગરી, ગંદુ નગરી તરીકે ઓળખાય. તમે ગામને ચારેકોર ફરશો, કોઈ જગ્યાએ એવી તમને ક્લિયર નહીં મળે કે જે તમને સંતોષ થાય. દરેક ખૂણા ખાતે તમે જુઓ તો ગંદકી અને ખાડા. આ રોડ પર તમે જુઓ ખાડા, આ ગટરનું પાણી જુઓ. હમણાં આ બંધ થયું, અમે કંઈ ફોન કર્યો તો સીએ સાહેબને તો કંઈ બંધ કરાયો. હવે આ જવાબદારી ઘરેવાળા નાગરિકોની છે કે તે ફોન કરે બંધ કરે? ના, પાલિકાના માણસો કરે છે, હું ઊંઘે છે લોકો શું કરે છે? જવાબદારી તો એમની છે કે એમને ધ્યાન રાખવાનું હોય કે બંધ કરવું, ચાલુ કરવું, ફરવું. તે પાલિકાની અંદર સફાઈ કામના જે સુપરવાઇઝર છે એને ફરવું જોઈએ, એને જોવું જોઈએ. એના બદલે નાગરિકો ફોન કરે કે બંધ કરો, ત્યાર પછી બંધ થાય. એટલે ટોટલી પાલિકાનો આખું વહીવટતંત્ર ખાળે ગયેલું છે. એ લોકોને કશું કામ કરવું નથી, બસ બેઠા બેઠા ઓન પેપર પર વાત કરવી છે અને એમાં ઠંડકમાં બેસીને વાત કરવી છે, બહાર નીકળવું જોવું નથી. એ સભ્યોને તો કોઈને પડેલી જ નથી. ટોટલ સભ્યો બધા આ વિસ્તારના ચાર સભ્યો છે. એક સભ્યો જાય છે, આવે, જુએ છે, એમને કોઈ ખાડા દેખાતા. આ પાછળ થોડું પાણી ભરેલું છે પેલા સ્કૂલની બાજુમાં, છોકરાઓ પાણીમાં પગ પલાળીને જાય છે, આવે છે. તો બી આ નગરીના બહુ ધુરંધર ખેલાડીઓ કહેવાય, જે બી સભ્યો છે બહુ ધુરંધર ખેલાડીઓ. એમને કોઈનું કીધું કે આટલું તો રિપેર કરાવો કે પાણી કમસે કમ એટલું પહોંચાડો તો બંધ કરો. અત્યારે તમે જઈને જુઓ, તમે જઈને એમ નીકળો તમને ખબર પડે. હવે તો એમને હાથે લઈને ચાલવું પડે ને એમને લાવવા પડે, બતાવવું પડે, ત્યારે એમને અવાજ ઉતરે. કદાચ અમારો અવાજ એમના સુધી પહોંચે તો અમે એમને હાથ જોડીને રિક્વેસ્ટ કરીએ છીએ કે કમસે કમ એના નાગરિકોનું ધ્યાન રાખો. આ દુકાન છે, શોપિંગ છે, બાજુમાં જમવાની હોટલ છે, આ બાજુ ચાની લારી છે, અમારું પ્રોવિઝન છે. આ ગંદકી અમને બી નડે છે, તો અમારા માટે મહેરબાની કરીને આટલું રિપેર કરાવે ને કાયમ આ ગટરના પાણી જે વારે વારે છલકાય એટલે બહાર આવે એના માટે કંઈ યોજના પસાર લે.